ઘરે પીગો ને ભાઈ, ત્યાં અમારા એક સોનલબેન આવી ગયા.
પાછું મને કીધું નહીં.
તને કિને કીધું તું આવવાનું?
કોઈ નથી કીધું, કોઈને ખબર નથી. કોમલ આવીને કે લાય મીરાને હુરાઈ દો.
હર્ષા પડતી નહીં એ ભાઈમાં, ભાઈમાં પડતી નહીં.
આમાં પડી જાય મરીને.
ક્યાં એટલી જ ભાઈ છે, આમાં કામ કઈ થાય નહીં.
કાં પડી એમ? એ તો એટલા એવડા સાચું કશું અમારે હોય તો ખરો, પણ આ શું શરમમાં નો
આવા બાજરા હોય તમારે શિયાળામાં આવવાનું હોય ટૂંકમાં. અહીંયા બાજરા જે થાય ને શિયાળા. મમ્મી કે ઓલી ફોર વ્હીલર કે જો આ બીજી બસમાં આવી પડી. મમ્મી આ છે ને આ એની માં કહેવાય, ઓલી તો ઝીંકી છે. અંબે
કાળા મોઢારી પસા હાથ ભેગ્યું કઈને વેચીને તો
તો એક આવે. હાલો તો અંબે ભાઈ છે ને જરાક કુહ પર આટો મારતા આવી. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગા તૂટલા વ્લોગની અંદર. અને અત્યારે વ્લોગ કેટલા વાગે ચાલુ કર્યો ખબર? એક વાગે. કારણ કે હું જમીન આવી ગયો છે ને હર્ષા છે ને ઘરે હતી, તો હવે હર્ષાનો વારો છે જમવા જવાનો, પણ હર્ષા છે ને મેકઅપ કરે. આમ આમ હર્ષા તો એક સેકન્ડ નહીં, આમ જો આમ આમ એકવાર આમ છે ને ખબર આવે એમ કરતું કેટલો મેકઅપ છે.
નહીં નહીં એ
નથી હો, મેકઅપ નથી.
નથી કરતી
રૂપારી તો તું લાગે તું તો. હવે આરે મેકઅપ કરશે. આ હું હું આરી સામે છું, આરી સામે જો.
પણ નહીં નહીં મોડો હતો.
હમ મોડું થાય. ના ભાઈ મેકઅપ કરી લેવા દો, પછી આપણે વ્લોગને કન્ટિન્યુ કરશું. ને આટલા ખાતા છે મારે ઉતાવળ છે, બાકી વ્લોગ કાયદેસર બનાવી લેજો. કઈ વાંધો ના, જલ્દી તૈયાર થઈ જા, અમારે જવાનું છે ગામમાં. રેડી છે, રેડી છે, પગુન સંપલા બધું રેડી છે. તો હાલ હવે હવે કંઈ બાકી રહી ગયું તો હજી એકવાર કરીએ મેકઅપ બેકઅપ બાકી રહી ગયું. હે હર્ષાને ગામમાં મૂકી આવ્યો, પાછો પછી બે કલાક બે પાછો લખીમાને અને કમલબેન બે મૂકવા આવ્યો. આ છે ને આ રડતી હતી.
તારે તેરા
આ મારે હુઈ જાવું, મારે હુઈ જાવું, હુઈ જાવું ગોલું.
નીંદર આવે
કમલબેન જો અમે જો કમલ તને ઝીંકામાં રમકડા હતા મળે તો તને મોટી થઈને રમ ખરેખર આ રમકડામાં નસીબમાં હતા.
મને આવું, મને કોઈ દી મમ્મી લઈ જ નતું.
આપણે ખબર આ પાનના વડલાના પાનના બનાવતા.
કાસુટી જ કાઢો.
હે મમ્મી, અમે ખબર રાડાનું બનાવી દીધું તો આવો પંખો વડલાના પાનનું.
હા, પાંદડાનું તે બે રૂપિયા નતા, અટણા રૂપિયાનો મેવર હે.
જમાના હોય ગયા ભાઈ. તમારા ભાઈ કેવા હારા છે છોકરા? ભલે મમ્મી તમે સો ટકા.
અમારે એ ભાઈ સારી છે અટાણાના એમ કે.
હાલો તો હું પાછો જાઉં ગામમાં, હવે હર્ષાને લઈને આવી નિરાશ રેડી.
હા, લગ્ન બધા વહી જાય પછી લઈ ગયો જાઓ.
હમ કાંઈ વાંધો નહીં. હાલો હાલો ભાઈ, તો પાછો ગામમાં અહીંયા લગ્નમાં. હર્ષા પડતી નહીં એ ભાઈમાં, ભાઈમાં પડતી નહીં.
નો આમાં પડી જાય મરીને.
ક્યાં એટલી જ ભાઈ છે, આમાં કામ કંઈ થાય નહીં.
કાં પડી એમ? એ તો એટલા એવડા એવડા તો કુંડા હોય.
હું વર્ષાને લેવા આવ્યો હતો ભાઈ ગામમાં, તો અમારા ગામમાં બગીચો છે. હું કાલે તને હે ને બગીચામાં એક આટો મારવી દો કે દીને આવી નથી. લગ્ન કર્યા પછી આજ આવી ને એક પેલા આવી હતી કા.
એક વાર આવી હતી.
તો આ મારો કૂવો છે એકચ્યુઅલીમાં, કૂવો નહીં કુંડો.
કુંડો નહીં, કુંડો કુંડો નહીં, કુંડો
કેમ કે અમારે અહીંયા પંદર ફૂટી પાણી હોય, એ એ તમારા ગામની ખાસિયત છે.
કુંડો છે અમારા. હા, એ અમારા કુંડો ખારા પાણી.
તાવા તો પાતાળી પાણી હોય. એ
અમારા પાણી
હોય નારિયેળમાં નારિયેળ હમણાં કાપી ગયા, દસ દી થયા એટલે હમણાં નથી નારિયેળ. પોલીસ સડેલ મકાન તારી માથું ભરી દે. હાલો ભાઈ તમે જઈએ સીધા બીજી વાડી જાઓ. હા હાલો બીજી વાડી આટો મારતા આવી.
હાલ.
હાલો તો ભાઈ બાજરો છે ને ભાઈ આવ્યો ને એ વાડી આટો મારતા આવી. અમારો બાજરો કેમ છે બાકી? હા બાજરો કેમ છે?
હમ
એ ઘટે નહીં કે નહીં? હાલ તો આ બાજરો છે ને, આ બાજરો તારા હારું રાખ્યો.
હું વાટી દે એવું
હે મસ્ત એવો બાજરો છે બાકી ખરેખર આમ સાચું કહીએ એમ તને સાચું કહીએ, આવા બાજરા હોય તમારે શિયાળામાં આવો ન હોય ટૂંકમાં.
એ તો ઠીક, પણ નારળી કામ ભાઈ. સાચું કહું અમારે હોય તો ખરું, પણ આ શિયાળામાં ન હોય, ઉનાળામાં.
અહીંયા બાજરા જે થાય ને શિયાળામાં જોરદાર, જોઈ લો તમે નેક્સ્ટ લેવલ બાજરો.
અમારે તો ઉનાળામાં હોય. અમારે ઉનાળામાં નથી નંબર વન હોય.
ક્યાં ખોટી થામાં કઈ નંબર વન ન હોય, ઝીરો નંબર હોય. કોઈ ખાવા કાં નથી લઈ જતા, અહીં શું કરવા લેવા આવો?
એટલે અમારે વેચી ને
આનારી તું કંઈક અવરી વાવી, તમે શું અવરી વાવી પછી?
એને એને ધોઈને પાર જ
આ ધોઈને ટ્રેક્ટર નાખ્યું ને એમાં પછી વાવી દીધી, સમજી? હાલો ભાઈ, તમે છે ને ઘરે જવાનું છે. મળીશું મેળે ખેડે, મળશું ગામ ગીર, નહીં મળે આ મેટ્રન તે આ ધરતી દૃષ્ટિ હશે. હાલો ભાઈ ઘરે, વાહ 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 બોલ.
વાહ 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 વાહ.
રેડી ઘરે પીગો ને ભાઈ, ત્યાં અમારા એક સોનલબેન આવી ગયા.
કીધું પાછું મને કીધું નહીં, કોઈ નથી કીધું, કોઈને ખબર નથી.
તને કિને કીધું તું આવવાનું?
કોમલ આવીને કે લાય મીરાને હુરાઈ દો, કે આ તો ઘરમાં બેઠો.
તમે
કાકા એમ કીધું બીજા બધા નીંદર આવે, હું તો કીધું બીજા બધા કામ કહેતા, આનો બધો તો અંદર હતો.
કેના ભેગે? સંજય ભેગે. સરસ લે, હવે રોકાવાનું છે કે રોકાવાનું છે કે લગન?
મીરા રડવા આવતી કે ડોહી ના ઘરમાં કી કરી. લગ્ન કરવાનું છે ગામમાં સમૂહ લગ્નમાં થયા.
આ તો તને કિને કીધું? મામા અહીંયા રે, જા જા કોઈ જા જા, તારા મામા અહીંયા જા તો ભાઈ તો
અમારી અમારી મહેંદી કરવી, મહેંદી એમ ફુયા બી ગઈ મારી એની ફુયા બી આવી કે એ કે મારી બે બે ફુયા આવી ગામમાં જાવ કા લગ્ન તમારે ક્યાં?
એવું છે. કઈ વાંધો ના. હાલો તો ચા બનાવો આદુ એલસી વાળો. જાઓ, મારા ક્યાં લગ્ન છે?
લગ્ન તો તારા છે, લગ્ન કરવા થઈ હા ઓને અમુક લગ્ન કરવા થઈ ગઈ ને
કોણ દે હવે? હવે મને છોકરી કોણ દે બીજી? તું લગ્ન કર એમાં તો પાણી ગયો એક વાર તો પાણી ગયો
સમૂહમાં ફેડા કરી દા પાછા પાછા લગ્ન કરી હાલો. એક એક માંડવો આપણે નોખો રાખે.
એક માંડો લખાવી દઉં નામ.
હા કોમલ માનમાં હું જાનમાં.
એમ કઈ ધારા પે <laughs>
હા કઈ વાંધો નહીં, હું તો રહી.
કઈ વાંધો નહીં, એમાં લાવો તો મળે.
હા તો અમે કે હાલો ચાલ.
કઈ વાંધો, ચા બનાવો જાઓ. હાલો ભાઈ ચા પી લઈએ. અમારે હિનુબેન છે ને મહેંદી કરે, મહેંદી માસી લગ્ન છે કા? એ હર એ હરખાઈ તો જઈ જઈ એ અહીં એ અહીં એ આને આને દો જો ને મોર લેતા તો મોર એ યો એ એ અહીં
દેખાડતો નહીં મહેંદી ભાઈ કોઈ. મોઈલા દાદુ મોર જ હોય, વાહે થોડા હોય.
એવું તો કોઈ જ લે છે મોર આ એટલા મોર કઈ બમી આની જો
તો કઈ નહીં.
મીરા આ શું છે? ઈ કેમ થાય?
એ નહીં એમાં છે. અને મેં કમાબેને મહેંદીમાં તો એક્સપર્ટ છો ભાઈ.
બા બત્રીસ મોય
એ તો દેખાડે નહીં.
કાં સમજે ભાઈ, મહેંદીમાં એક્સપર્ટ છે, ઘરમાં અહીંયા એક્સપર્ટ કોઈ દી ઘેર તો કદી કામ કર્યું નહીં.
બાજવામાં એક પણ
બા બા દુકડી બહુ એકચ્યુઅલીમાં. કમા આમ વાળ
મને બાજે ને એટલે ફરી
ફરી ગયા વાર.
તમે બધા માથે બાજુ બાજુ મગજ માર રસ્તા હું ફરી જાય.
સોનાબેન નો દીકરો જો એ હેલો મામુ એ હરખાણ હોય. હા મમ્મી કામ કે
હમ કઈ નહીં કહું, એ ન બોલાય.
મમ્મી કે ઓલી ફોર વ્હીલર કે જો આ બીજી બસમાં આવી. મમ્મી આ છે ને આ એની માં કહેવાય, ઓલી તો ઝીંકી છે.
કઈ દીધી
ઓલી આપણા વાળી ગાડી છે ને ઝીંકી છે ને, આ મોટી છે, આ હોન્ડા સિટી છે. આમાં નંબર પ્લેટ અમે જોઈ ડીએન, આ દાદરા નગરથી છે કઈ મારા ફઈની છે. કાં લખી?
ત્યાં મોટી ગયા પૈસા કે ના વધવાના કે ઓલી?
આ મોટી ગાડી હોન્ડા સિટી છે. આના આના બધું આના <laughs> લઈ પૈસા પૈસા લઈ તો મૂંગી અંબે.
હા, તો તમારે મૂંગી લેવાય ને.
તારા મોઢારી હાથ ભીજ્યું કઈને વેચીને તો
તો એક આવે. હાલો તમે બે ભાઈ છે ને જરાક કુહ પર આટો મારતા આવી, પકોડા ખાતા.
ખાવા જવું છે.
હાલો મેં આવી ગયો.
ખાવા નહીં જાવ, મોટરસાયકલ સફા કરવા જાવ.
હાલો લક્ષ્મી તો આવી જાઓ. કમલબેન, કમલબેન સોનલબેન ના છોકરા બેઠા બાદ છે આજ.
ઈ જો ના વાહે ટાઈમ અમારા રૂમમાં કરી ગયા.
હા લે એ મીરા આવ. હા
તારા દીકરાને મારી મીરા મારે દે, હું કાંઈ એને ઘોડે આમ કરી ગયો. અમે મોરે તો વાહે જ લગન આવી ગયા લે, ઘરે ગયા ઘોડિયામાં પાછા તો.
હા રૂમ લા પર ભરો આંગત કરી લીધો.
ના પરબર અમે સંધ્યા રૂમના ઉતારા દીધા.
હમણાં તાર પર માર્કેટ બે બે ગાડીઓ પડી એમ છો.
તાર પછી માર્કેટ વાત જવા દે.
હમણાં આપણે બુલેટ લેવા જવાનું છે, ખબર છે કે?
હા, એટલે તો કહેતો લઈ આય તો મને શોખ છે કેવો. હા
ત્રીજા મહિનામાં આપણે છે ને બુક કરાવવાની, ચોથા મહિનામાં લેવાની. મારો બર્થડે આવે ને ત્યાં ચોથા મહિનામાં થઈ.
હમ કઈ મારો બર્થડે હોય તો આવે
તારા બર્થડેમાં છે મારા બર્થડેમાં લેવાની બુલેટ. અમે આખડી લઈ આવવાનું નક્કી થઈ ગયું, કારણ કે અમારે બર્થડે ઉપર લેવાનો વિચાર છે.
તો તઈ લઈ ગયા.
તઈ લઈશું. એકચ્યુઅલીમાં સારું લાગે ને એમ, રૂડું લાગે એને.
હા, તને તને આમ શું બોલો, રૂડું લાગી કે થાય
શું કહેવાય? રૂડું લાગે કહેવાય. હું ક્યાંથી શીખી ગયો મને ખબર નથી. કામ કરો જાઓ, વાતું જ કર્યું.
કામ કરવા જવા
એક એક વાર જો, એક વાર જો ટોપડા ઘહે વા. આના ભાગમાં ભમરો
હાલા બોલો.
નરસા, તારા ભાગમાં ભમરો છે. હા, એનું શું કરશું આપણે? હે
અટાણે છે ને કામ કરો, પછી
હા, કામ કરો. ભમરો હોયો જા નસીબમાં.
પછી મારે બમ રાખો.
કઈ વાંધો નહીં. આમ જો મારા રોટલા કે શાક કરો તે નહીં, કેમ કે હું છે ને હવે સેલિબ્રિટી થઈ ગયો. હું તમારે ભેગો ન ખાઉં ઘાસપૂસ, હું ફાઇવ સ્ટાર હોટલમાં ખાઈ લે.
હા હા
સમજો, ખબર છે ને તને?
હા, મને બધું.
તો પછી હા, શું કામ મારે જવાનું છે જમવા? રેડી? રોટલા ન કરો મારા ભાઈ બેન અમે. Ready, done. Like like કરું કેમ? લાઈક કેમ કરે? એ આમ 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 અંગૂઠો રખાય સીધો છે મળી. હા અરે અંગૂઠો સોલાઈ ગયો. કઈ વાંધો નહીં. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે.
નવા વ્લોગ સાથે.
<laughs> ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
Bye bye.